ચૂંટણી ગ્રામ પંચાયતની હોય કે અન્ય કોઈ, પરંતુ સત્તા માટે લોકો કાંઈ પણ કરે. પરંતુ છોટાઉદેપુરના એક ગામમાં તો સરપંચ પદના ઉમેદવાર જીત્યા પછી પણ સરપંચ તરીકે ચાર્જ સંભાળવા તૈયાર નથી. માન્યમાં નથી આવતું ને? પરંતુ આ હકીકત છે. તો આવો આપને મહિલા સરપંચ કેમ પોતાનો કાર્યભાર નથી સંભાળવા તૈયાર એ વાસ્તવિકતા બતાવી દઈએ. કોઈ ચૂંટણી એટલા માટે લડે છે કે તે જનતાનો અવાજ બને, જનતા માટે સારા કામ કરી શકે. પરંતુ દ્રશ્યોમાં ઉભેલા આ બેનને જુઓ. આ બેન તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી જીત્યા છે, પરંતુ સરપંચ તરીકે ચાર્જ સ્વીકારવા તૈયાર નથી. માન્યમાં નથી આવતું ને? પરંતુ આ હકીકત છે. નસવાડીની ડણી જૂથ ગ્રામ પંચાયતમાં માતોરા, ડણી અને સીધડિયા ગામનો સમાવેશ થાય છે. ગામમાં તાજેતરમાં જ યોજાયેલ ચૂંટણીમાં મહિલા સરપંચ તરીકે મીરાબેન રાઠવા ચૂંટાયા છે, પરંતુ અગાઉ ગામનો વહીવટ કરી ગયેલા પૂર્વ સરપંચ અને વહીવટદારે લાખો રૂપિયાના કૌભાંડ કર્યા છે. અને આવા આક્ષેપ સાથે મહિલા સરપંચે જ્યાં સુધી કૌભાંડ ઉજાગર નહીં કરે ત્યાં સુધી સરપંચનો ચાર્જ સંભાળવાની ના પાડી દીધી છે.
કે જેમાં રજિસ્ટરમાં જે બતાવેલા કામો છે અને એ કામ જે છે એ અધૂરા જ જણાવવામાં આવેલા છે. મેં જમીન લેવલે તપાસ કરતા જોયું કે જે કામ ઓનલાઈન રેકોર્ડમાં બોલે છે એ દરેક કામ તો આપણે નહીં, પરંતુ એમાંથી ઘણા એવા જે કામ છે કે જે બાકી બોલે છે. એમાં અમારા ગામથી સ્મશાન તરફ જવાનું સીસી રોડ જે છે કે જેમાં એ કામ અધૂરું બોલે છે.
અંદાજે કેટલા લાખ રૂપિયા તમને
આમ અંદાજે જોવા જઈએ તો પચાસ લાખ ની જે છે એમાં કામ બાકી બોલે છે અને સર્વે કરવા જોઈએ તો બે કરોડ ઉપરનું કૌભાંડ જોવાઈ રહ્યું છે. એમાં સ્મશાન તરફ જવાનો જે રસ્તો છે એ બે ગ્રાન્ટમાંથી પૈસા ઉપાડવામાં આવે છે, પરંતુ એક કામને બે વાર બતાવવામાં આવેલું છે.
સરપંચના આક્ષેપ પ્રમાણે વર્ષ બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ સુધીનું મિલકત રજિસ્ટર કોરું હતું, જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા છતાં તેની રજિસ્ટરમાં નોંધ નથી. સરપંચના આક્ષેપ પ્રમાણે સરકારી ચોપડે આંગણવાડી પાસે એક લાખ ચુમ્માલીસ હજારનું કામ મંજૂર થયું, જેમાં બોર, મોટર અને મિની ટાંકીની કામગીરી બતાવાઈ. સ્થળ પર હાલ કાંઈ નથી, પશુ બાંધવાનું ઘર છે. ત્રણેય ગામમાં એકસો તેતાલીસ સ્ટ્રીટ લાઇટ સરકારી ચોપડે બતાવાઈ. હકીકતમાં નવી લાઇટો નંખાઈ નથી, જૂની લાઇટો પણ વીજબિલ ન ભરાતા બંધ છે. સ્કૂલ પાસે એક લાખ પચીસ હજારના ખર્ચે બોર મોટર બતાવાયા. હકીકતમાં શાળા પાસે કોઈ બોર જ બન્યો નથી.
આઠ લાખના ખર્ચે નાખેલી ગટર લાઇનનું નામો નિશાન નથી. દસ મીટરના આરસીસી રોડમાં માત્ર કપચી પાથરી બિલ મંજૂર કરી લેવાયા. આમ જૂથ ગ્રામ પંચાયતમાં પચાસ લાખથી વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાના સરપંચ અને ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા છે.
ખાલી માલ ખાલી પોતરેલો છે. આરસીસી કેવો આવે? ખાલી માટી આવી છે. બે હાથે ઝાપટો.
આ કઈ જગ્યાથી જાય આ રસ્તો?
પંચાયતમાં કૌભાંડ થયેલી. આજે નવા સરપંચ આવ્યા પછી આ કૌભાંડને તપાસ કરવા હોવાથી આ કૌભાંડ ઘણું બધું જોવામાં આવ્યું છે. કામ કરેલું નથી, પૈસા ઉપડી ગયેલા છે, તો કયા આધારે પૈસા આપ્યા છે? ટીડીઓ સાહેબને પ્રશ્ન કરવામાં આવે છે તો સ્થળ તપાસ કર્યા વગર કઈ રીતે બિલ આપ્યું છે?
કામ થયા નથી, બિલ મંજૂર થઈ ગયા. અહીં તો નરી આંખે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આ મુદ્દે તાલુકા વિકાસ અધિકારી સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
દડી ગ્રામ પંચાયત હેઠળ વિકાસના કામો નહીં થવા બાબતે હોવા બાબતે સરપંચશ્રીએ, હાલના જે નવનિયુક્ત સરપંચ છે તેમણે જે રજૂઆતો કરેલી છે તે બાબતે અત્રે પણ ધ્યાને લેવામાં આવેલ છે. સરપંચશ્રી તરફથી અહીંયા અમારી તાલુકા પંચાયત કચેરી ખાતે જે ડિટેલ એની વિગતો મેળવવામાં આવશે એમના તરફથી, અને જે કંઈ પણ કોઈ પણ કામ જો આ બાબતે ગેરરીતિ જણાઈ આવશે તો અત્રેથી પણ તે બાબતે શિક્ષાત્મક કાર્યવાહીની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
ટીડીઓએ તો સરકારી જવાબ આપતા કહી દીધું છે કે તપાસ કરીશું અને કાર્યવાહી કરીશું, પરંતુ સવાલ એ થાય છે કે કામ થયા વગર બિલ કેવી રીતે પાસ થઈ ગયા? સ્થળ તપાસ વગર જ કોના કહેવાથી પાસ કરી દેવાયા? વહીવટદારે એક વર્ષમાં લાખોના કામ મંજૂર કર્યા તો કોઈને શંકા કેમ ન ગઈ? બોરવેલ બન્યો નથી, મોટર આવી નથી તો રૂપિયા કેવી રીતે મંજૂર થયા? મુદ્દો અહીં ભ્રષ્ટાચારનો છે. સરકાર કહે છે અમે અંતરિયાળ ગામ સુધી વિકાસ પહોંચાડ્યો, પરંતુ તેમનો વિકાસ તો વહીવટદારો અને અધિકારીઓ સ્વાહા કરી ગયા. તેવામાં ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી ક્યારે થશે અને નવા સરપંચ પદ ક્યારે સંભાળશે તે સૌથી મોટો સવાલ છે. Rajesh Rathwa, V T V news, Chhotaudaipur.